Bhuj શહેરની GK જનરલ હોસ્પિટલમાં નર્સની સહકર્મચારી દ્વારા છેડતીનો કિસ્સો પોલીસ મથકે નોંધાયો.
ભુજની GK જનરલ હોસ્પિટલમાં narsani sahakarmachari dvara chedatino kisso polis mathake nondhayo hato. પોલીસમાંથી પ્રાપ્ત માહિતી અનુસાર GK જનરલ હોસ્પિટલમાં મલ્ટિપલ ઓપરેશન થિયેટરમાં સ્ટાફ નર્સની છેડતી સહકર્મીએ કરી હતી, જેમાં આરોપી આમીન બાપુભાઈ સમા રહે જૂની બકાલી કોલોની ભુજે ઓપરેશન થિયેટરમાં રહેલ નર્સની એકલતાનો લાભ લઈ તેની છેડતી કરી હુમલો કર્યો હતો. આ દરમિયાન નર્સ દ્વારા બૂમાબૂમ કરાતા આરોપી નાસી છૂટ્યો હતો. બનાવ અંગે નર્સે તેમના મેટ્રનને ફરિયાદ કરવાનું કહેતા આરોપીએ માફી માંગી લીધી હતી, પરંતુ આરોપીએ ફરી એકવાર હાથ પકડી નર્સ સાથે અસભ્ય વર્તન કરેલ, જે અંગે હોસ્પિટલ મેટ્રનને લેખિત ફરિયાદ કરી હતી અને આરોપી આમીન સમા વિરુદ્ધ ભુજ બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી કરી હતી.
જાડેજા પ્રફુલસિંહ, કચ્છ જિલ્લા યુવા ભાજપ મહામંત્રી. Maa Ashapura News ચેનલ 12 વર્ષ પૂરા કરી અને 13મા વર્ષમાં પ્રવેશે, એમને ખૂબ ખૂબ અભિનંદન. મા આશાપુરા ચેનલ કચ્છની અંદર સારી એવી લોકચાહના મેળવી છે, એમને ખૂબ ખૂબ અભિનંદન.